જય જિનેન્દ્ર. આજ રોજ તારીખ 25/11/2025ના દિવસે નમસ્કાર તીર્થના ટ્રસ્ટી શ્રી અમરસિંહભાઈ ટોપટેન આજે નમસ્કાર તીર્થમાં પધાર્યા છે. તો આજે નમસ્કાર તીર્થમાં અમરસિંહભાઈએ સાધુ સંતોના દર્શન કર્યા, પછી આખા તીર્થને એમને બધી નિરીક્ષણ કર્યું, વાતાવરણ વિશે જે પણ હોય બધી એની ચર્ચા આજે અમરસિંહભાઈ જે પણ એમના આજના દિવસે જે પણ માણ્યું એ બધી વાતો આજ કહે છે. તો સાંભળો અમરસિંહભાઈને.
જય જિનેન્દ્ર. નમસ્કાર મહાતીર્થ જ્યારથી બન્યું ત્યારથી હું અહીંયા સાથે જોડાયેલો છું. નમસ્કાર તીર્થ નિર્માણ કમિટીની અંદર હું સભ્ય છું. ખૂબ જ સુંદર મજાનું આ જિનાલય પ્રભુ સીમંધર સ્વામી ભગવાન આપણને જોતા જ ગમી જાય એવા પ્રભુની આ દર્શનીય મૂર્તિ છે. અહીં આવ્યા પછી ખસવાનું મન ન થાય એવું અહીંયાનું વાતાવરણ છે. ખૂબ જ સુંદર મજાની કોતરણીનું આ જિનાલય જોઈને આપણને ખરેખર અહીં જ રોકાવાનું મન થઈ જાય. સામખિયાળી સ્ટેશનથી લગભગ 10 કિલોમીટરના અંતરે આવેલું આ જિનાલય અને ભચાઉથી 12 કિલોમીટર એટલે હાઈવેની એકદમ નજીક છે. અહીંયા રહેવાની ખૂબ જ સુંદર મજાની ટોપ 10 યાત્રિક ભવન, 32 રૂમની સેનેટરી છે. ખૂબ જ સરસ મજાના રૂમ્સ છે, જમવાનું, ભોજનશાળા, બધી જ વ્યવસ્થા છે. અહીં સાધુ સંતો નિયમિત આવજાવ કરતા રહે છે. વિહારના સમયમાં અહીંયા સાધુ સંતોનો મેળાવડો જામેલો હોય છે. આજે પણ કેટલાક સાધ્વીજી મહારાજો અહીંયા રોકાયેલા છે, એમના દર્શન વંદન કર્યા. હમણાં ભચાઉ જઈશ, ત્યાં આપણા આનંદવર્ધન મહારાજ સાહેબને 4-5 ઠાણાઓ ત્યાં છે, ત્યાં દર્શન કરીશ. રસ્તામાં આવતા સામખિયાળી ગામ નજીક પણ સાધુ મહાત્માઓ છે, ત્યાં પણ જઈશ. એટલે કહેવાનો મતલબ એ છે કે આ નમસ્કાર તીર્થ અહીંયા જે બન્યું છે ખૂબ જ સુંદર મજાનું બન્યું છે. અહીંયા જે પણ યાત્રિકો આવે છે જોઈને ખુશ થઈ જાય છે. ભગવાનની જે પ્રતિમા છે આ ખૂબ જ એકદમ દર્શનીય પ્રતિમા છે. અહીંયા આવ્યા પછી ભગવાનને આપણે જોતા જ રહીએ. નાગેશ્વર પાર્શ્વનાથ છે, શાંતિનાથ ભગવાન છે, બાજુમાં આદેશ્વર દાદા છે, આ બાજુ મહાવીર સ્વામી ભગવાન છે. એટલે ખૂબ જ આ બધી મૂર્તિઓ સાથે આપણને એવું મન લાગી જાય એટલી સરસ મજાની આ મૂર્તિઓ છે બધી અહીંયા. અને જિનાલય બી એટલું સરસ કોતરણીવાળું બન્યું છે કે એનું બારીક વર્ક જોઈને એમ થાય કે આ કેટલું મહેનત કરેલું કામ છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે, જ્યારે પણ આ બાજુ નીકળો ત્યારે નમસ્કાર તીર્થમાં આવજો અને જરૂર એનો દર્શન વંદનનો લાભ લેજો. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. આજે તારીખ 25/11/2025, આજના દિવસે મગસર સુદ પાંચમ, બહુ આનંદનો દિવસ. આજે સવારમાં ભચાઉમાં અમારા ઘરે આચાર્ય આનંદવર્ધન સુરીશ્વર સાહેબ અને આત્મદર્શન સાહેબના પગલાં થયા. આચાર્ય આનંદવર્ધન સુરીશ્વર સાહેબનું 71મી ઓળીનું પારણા નિમિત્તે આજે અમારા ઘરે એમના સકર સંઘ સાથે પગલાં થયા અને ખૂબ આનંદનો દિવસ રહ્યો. અને ત્યાર પછી ભચાઉની અંદર વ્યાખ્યાન વગેરે થયા. ત્યાંથી નમસ્કાર તીર્થમાં આવવાનું થયું. આજે અહીંયા નમસ્કાર તીર્થમાં પધાર્યા છીએ. અમને આવતા વેત જ સીમંધર સ્વામી દાદાની દર્શન કરતાં ખૂબ ધન્ય ધન્ય બની ગયા. સીમંધર સ્વામી દાદાની આરતી મંગલ દીવો મળ્યો અને શાંતિનાથ કળશ ચાલુ હતો, શાંતિનાથ દાદાનો બી આરતી અને મંગલ દીવાનો લાભ મળ્યો. આજના દિવસે આ આખા તીર્થના દર્શન કરવા માટે અમે શ્રીમતી પાનુબેન લાલજી કારિયા અને હું બંને સાથે અહીંયા પધાર્યા છીએ. અને આજે આ Vipul chheda જે મુંબઈથી આવ્યા છે એ પણ અમને મળી ગયા ઓફિસમાં અને એમણે અમને આખા તીર્થની વાત કરી કે હું અહીંયા આવી ગયો છું. હવે આજથી આ તીર્થના ધ્યાન રાખવા માટે એ પણ અહીંયા આવી ગયા છે. વિડીયો શૂટિંગ વગેરે પણ એ કરી રહ્યા છે અને ખૂબ સારું એવું વાતાવરણ છે, ઠંડીનું સારું વાતાવરણ છે. આ વર્ષે આ દાદાની ત્રીજી ધજા છે. 25/1/2026ના દિવસે દાદાની ધજા છે. આ ધજાનો લાભ શ્રીમતી મંજુલાબેન રવજી ધનજી છેડા એ મુખ્ય લાભાર્થી છે ધજાના આ વર્ષના, અને ખૂબ ઉત્સાહ એમનો છે. અને ઉત્સાહથી આજની આ આપણી સીમંધર સ્વામી દાદાની ત્રીજી ધજા અહીંયા લહેરાવવામાં આવશે. 25 જાન્યુઆરી 2025ના દિવસે દરેકને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે કે આ આપણા નમસ્કાર તીર્થ એની જે રહેવાની સગવડ, ભોજનશાળાની સગવડ, સાધુ સંતોને ઉતારવાની સગવડ બધી એકદમ અપ ટુ ડેટ સગવડ છે. અહીંયા 1 જાન્યુઆરી 7 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી નમસ્કાર મહામંત્રનો જાપ થવાનો છે. એ જાપની શિબિર આનંદવર્ધન સુરીશ્વરજી મહારાજ સાહેબ અને આત્મદર્શન સુરી મહારાજ સાહેબની નિશ્રામાં થવાની છે. એમાં પણ પધારવા માટે આપ જરૂરથી પધારજો. ખૂબ ખૂબ આનંદ આવશે અને આ મંત્ર જાપનો આપને લાભ મળશે. તો આ નમસ્કાર મહામંત્ર, નમસ્કાર તીર્થ અને આ આખું જે વોંધ અને ભચાઉની વચ્ચે આવેલું આ જે નમસ્કાર તીર્થ છે એની જાહો જલાલી દિવસે ને દિવસે વધતી જાય છે, વધતી જાય છે અને ખૂબ આનંદ આવે છે. જેટલા બધા અહીંયા પધારે છે બધા એકદમ પ્રફુલ્લિત થઈને આનંદ થઈને જાય છે. એમને રહેવાની પણ મજા છે અને અહીંયા ભોજનશાળાની સગવડ પણ બહુ સરસ છે. વૈયાવચ પણ સાધુ સંતોની બહુ સારી થાય છે.
અને આપણા આ Vipul chheda છે એ પણ હોશીલા માણસ છે અને હર્ષભેર અને આનંદભેર બધાને આવકારે છે અને વિડીયો શૂટિંગ વગેરે લે છે અને એમના વિડીયો શૂટિંગ દ્વારા આ તીર્થની હજી એ પણ જાહેરાત થાય છે અને ખૂબ આનંદ અને ઉત્સાહ આ તીર્થનો વધે અને તીર્થની જાવજાલીલ વધે એવું એમના પણ મનમાં છે અને અમારા બધાના મનમાં છે. બધા ટ્રસ્ટીઓ વતી હું આ વિપુલભાઈનો પણ આભાર માનું છું અને અત્રે દરેક પધારેલા યાત્રિકોનો, સાધુ સંતોનો બધાને વંદન નમન કરીએ છીએ અને ખૂબ ખૂબ આ તીર્થ આગળ વધે અને એનો લાભ બધા લેતા રહે. અને આવતી આ 25 તારીખની ધજા, 25 જાન્યુઆરી 2026 એની ધજા નિમિત્તે આપ બધા પધારજો એવું ફરી ફરીને આપ બધાનું આમંત્રણ છે. અસ્તુ. શ્રી પકડશો ભગવાન.
ચંદ્રકિરણસિંહજી મહારાજ સાહેબ, કલાપૂર્ણ સૂર્યમાનના સમુદાયના ચંદ્રકિરણસિંહજી મહારાજ સાહેબ થાણા 9 ક્યાંથી ચૌથી આવ્યા છે અને સામખિયાળી સાઈડ જઈ રહ્યા છે.
ચૌથી આયા.
નામ કોણ કોણ, કયા કયા મારે છે બધા?
એ બધા એમાં બધાના નામ આવી ગયા, મોટામાં બધાના નામ આવી ગયા.
ઓકે, હવે ક્યાં ધર્મ લાભ આપો
હા, ધર્મલાભ.
એટલે કાંઈક વાત.
હા, હવે આ વિહાર ધામ એકદમ સારું બનાવ્યું છે. આવેલા લોકોને વિહાર ધામમાં આવીને સાતા મળે છે. બસ અમારી એવી ભાવના છે કે પ્રભુ ઉત્તરોત્તર જે આ તીર્થની વિકાસ કરે અને તીર્થના વિકાસમાં અમે પણ રાજી છીએ અને તમે પણ આનો વિસ્તાર કરો એવી અમારી શુભાશા છે.
હા, એ તો
અત્યારે વિહાર કરીને ક્યાં સામખિયાળી જઈ રહ્યા છે? ઓકે, ધર્મ લાભ, ધર્મ લાભ. નમસ્કાર તીર્થના દ્વાર ઉપર હું વિપુલ ચાપસી છેડા વિડીયો શૂટિંગ કરી રહ્યો છું અને સૂર્યનારાયણ આથમી રહ્યા છે એ તમે દ્રશ્ય નિહાળો. નમસ્કાર તીર્થ મધ્યે રાત્રિની લાઇટિંગનો નજારો અદ્ભુત રીતે તમે જોઈ શકો છો. ઝગમગારા મારી રહી છે લાઇટો, લાલ, પીળી, ગ્રીન, આ તમે બધી જોઈ શકો છો. અહીં કને યાત્રાળુઓ પણ આવી રહ્યા છે. આ ગાડી આવી રહી છે, તમે જોઈ શકો છો. આપ અત્યારે ઠંડી એકદમ ફૂલ ગુલાબી છે. આ તરફ તમે જુઓ, સીમંધર સ્વામી દાદાનું દેરાસર ભવ્ય રીતે ઝગમગી રહ્યું છે. આ તમે ચારે બાજુ જોઈ શકો છો, નાની નાની લાઇટો. આ બાજુ હાઈવે છે, માથેથી ફ્લાયઓવર છે, ત્યાંથી ગાડીઓ આવી રહી છે. આ ગેટ છે અંદરની બાજુનો, તમે આ જોઈ શકો છો. આ ગેટ કેટલો સરસ, મુલાકાત બદલ આભાર લખેલું છે. આ ગેટ છે. આ રીતે તમે નમસ્કાર તીર્થમાં ગમે ત્યારે દર્શનાર્થે તમે આવી શકો છો.
सोने की सड़ी रुपए की मिसाल, जरियंत जामा मोतियन की माला, आज उसे बाज उसे निखाल खो निखाल ખો. ત્રણલોકના નાથ, જીવદયા પ્રતિપાલક, નમસ્કાર તીર્થ શ્રી સીમંધર સ્વામી ભગવાને ઘડી ખમ્મા ઘડી ખમ્મા ઘડી ખમ્મા. નમો સિદ્ધાચાર્ય વાધ્યાય સર્વસાધવ્ય. એ આંખ મારે ઉઘાડો ત્યાં નમસ્કાર તીર્થ દેખો, ધન્ય મારો જેવાના સેમંતરે દાદા દેખો. જય જય આરાતે આડે જેણાંદા ના બેરાયા મારો દેવી કો નંદા. પહેલે આરતે પૂજા કીજે, નર ભવ પામીન લાવ લીજે. દોસારે આરાતે દેના દયાળા, ધોળેવા મંડપમાં જગે જીવાળા. તે સારે આરાતે ત્રિભુવના દેવા, સુરાનારા ઈંડા રે તોરી સેવા. ચોથે આરાતે ચૌગાતે ચોરે, મનવાંછિતા ફલ સેવા સુખ પૂરે. પાંચમે આરાતે પુણ્યાઓ પાયા, મોલા ચંદેરો સબ ગુણ ગાયા. જય જય આરતે આદે જેણાંદા ના ભેરાયા મારો દેવી કો નંદા. બોલીએ શ્રી સીમંધર સ્વામી ભગવાન. નમો રસિદાચાર્ય અધ્યાય સર્વસાધવ્ય. હે દેવો રે દીવો પ્રભુ મંગલે કા દેવો આરતે ઉતારણ બહો ચેરંજેવો સુહા માળો ઘેરા પારવા દેવાડે આંબારા ખેલે અમરા બાળે દીપાળ ભણે એણે કુડાયા જવાડે ભાવે ભક્તે વિખાને વારે ત્રિકાળ ભણે એડે કાળી કાળે આરાતે ઉતારે રાજા કો મારે પાડે. આમા કેરા માંગાલે કા તુમા કેરા માંગાલે કા માંગાલે કા ચતુર વિઘ્ન સાંગને હોજો. દેવો રે દીવો પ્રભુ માંગાલે કા દેવો આરતે ઉતારણ બહો ચેરંજેવો. દીવો મંગળે આરતી કીજે, ચાંદન કુસુમે કરી પૂજે, ગીત વાજેન્દ્રના બહુ ઠાઠે આઠે તે મંગળે આઠે. પ્રભુ શ્રીમંત સ્વામીનું મુખડું જોવા ભવ ભવના પાતે ખોવા. શ્રી મુનીશ્વર દાદાનું મુખડું જોવા ભવ ભવના પાતિક ખોવા. શ્રી શાંતિનાથનું મુખડું જોવા ભવ ભવના પાતિક ખોવા. શ્રી આદિનાથનું મુખડું જોવા ભવ ભવના પાતિક ખોવા.